મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ આપા રતા ભગત. મોલડી ગામમાં નળિયા ચારવા આવેલ કુંભાર ભગતના નિભાડાની કાળિયા ઠાકરે વરસાદથી રક્ષા કરી. ભગતના કેડિયાના ઓથે નિંબાડો પલળ્યો નહીં. આ ઘટના સાક્ષી મોલડીના દરબાર આપા રતા મેપા કુંભાર ભગતથી પ્રભાવિત થયા અને બંનેની મિત્રતા ઘનિષ્ઠ બની છે. આપા રતા મેપા ભગતને એમના ગુરુ વિશે પૂછતા મેપા ભગત થાનગઢના ભોયરામાં રહેતા સિદ્ધ ગેબીનાથ કે જે પોતાના ગુરુ છે એમ કહી એક વખત રતા બાપુને પણ ગેબીનાથના ભોયરે લઈ દર્શન કરાવે છે. ગુરુને વિનંતી કરતા આપા રતા પણ ગેબીનાથના શિષ્ય બને છે. ગુરુ ગેબીનાથ પાસેથી સત્સંગનો લાભ લેતા ગેબીનાથ આપા મેપા આપા રતા ચોપાટ મંડી જામવા ગુરુ ગેબીનાથનો આદેશ થતા આપા રતા ગૃહસ્થાશ્રમથી મોક્ષનો અધિકાર લઈ રીતે બની શકે છે. તે જગત સામે દાખલો બેસાડતા આપા રતા સતત પ્રભુ સ્મરણમાં લીન રહેતા. બપોરની કાળઝાળ ગરમીમાં વડલીવાળા ખેતરે આપરતા સાથી હાંકી અધૂરો હળાયો પૂરો કરવાની ઉતાવળમાં હોય છે. આપા રતાના ડચકારે બળદો માટીના પોળા ઉથલવાતા સડસડાટ આગળ વધી રહ્યા હતા. અચાનક હળની કોષમાં કંઈ ભરાતા આપા રતાએ બળદ ઊભા રાખી તપાસ કરતા સોના મહોરથી ભરેલો ચરુ દેખાયો. સર્વે ધાતુ જેના માટે ધૂળ સમાન હોય એવા સમર્થ ગુરુ ગેબીનાથના શિષ્ય રતા ભગતથી મયાની લેશ માત્ર પણ લોભાતા નથી. વડલીવાળા ખેતરમાં જાણે કે અખૂટ ધનનો ભંડાર હોય તેમ સોનાના ચરુ એક કરતાં વધારે જગ્યામાં હળમાં ભરાવા લાગ્યા. પરંતુ આપા તેને માથે ધૂળવાળી હળાયો પૂરો કર્યો. એ જ રાતે માયાએ સ્વપ્નમાં આવી કીધું કે રતા ભગત, તમારી નિષ્કામ ભક્તિથી હું પ્રસન્ન થઈ છું. તમે આજીવિકા માટે કઠોર પરિશ્રમ કરો છો. હું આપને સત્કાર્યોમાં મદદરૂપ થવા માંગુ છું. આપા રતા કહે કે જગત જનની, આપ મદદ કરવા ઈચ્છતા હોય તો મારા ઘરે દીકરી થઈ પધારો. આપા રતાના ઘરે શુદ્ધ સતરૂપી અને ત્યાં માયાને જન્મ લેતા તેનું નામ માંકબાઈબા રાખવામાં આવ્યું. દીકરીને વધતા વાર ન લાગતી. એમ દીકરી માકબાઈ ઉંમરલાયક થતા તે થાનગઢ નજીક આવેલા સોનગઢમાં જળુ શાખાના કાઠી આપા જાદરા સાથે પરણવ્યા.
જાદરા કેરા જાંગીના વાગ્યા જાડી જોડાવી જાન, માંડવે મરજીવા મહાલે જેના હનુમાન આગેવાન. સોનગઢમાં રહેતા વિધવા માતાના લાડકોડથી ઉછરેલ અને ક્રોધી અને અલગ જ પ્રકૃતિના, રાતના પડતા જેનો દિવસ ઉગતો એવા આપા જાદરાના જીવનમાં તલવાર અને ગોળી સિવાય કોઈનું સ્થાન ન હતું. પરંતુ માકબાઈને તેમના વૃદ્ધ માની સેવા કરતા અને મૂંગે મોઢે આપા જાદરાનો ત્રાસ સહન કરી ખોરડાની ખાનદાની મર્યાદામાં રાખતા. એક વખત ગુસ્સામાં આવેશમાં આપા જાદરાને આઈ માકબાઈ ઉપર ત્રણ ચાર કોરડા ઝીકી દીધા, પરંતુ માકબાઈએ હુક્કારો પણ ન ભણી ઘરના કામમાં લાગી ગયા. એ વખતે મોલડીના ત્રમટા શાખાની રબારણ બહેનો હટાણું કરવા સોનગઢ આવે છે. ઘીના ગરમટા વહેંચી હટાણું કરી નવરાશ મળતા તે બહેનો સોનગઢ આપા જાદરની ડેલીએ આવે છે. પોતાની સખી માકાઈબાને મળતા તે ભેટી પડે છે અને સમાચાર આપે છે કે રતા ભગતનો માળો ફેરવવામાંથી નવરા નથી અને આઈમાની તબિયત નરમ ગરમ રહે છે, એટલે આઈમા માકબાઈને મોલડી તેડાવે છે. સખીઓ પાસેથી સમાચાર સાંભળી માકબાઈ કહે, ફૂઈ, તમે રજા આપો તો હું મોલડી મારા બાનું મોઢું જોઈ આવું. હા બેટા. માકબાઈ પણ જાદરો તોય માકબાઈનું મન જોઈ આઈ મોલડી જવાની રજા આપે છે. આ બાજુ આપા જાદરા ડેલીમાં પગ મૂકતા ક્યાંક માકબાઈને તો જોતા પોતાના માતાને પૂછે છે, ક્યાં ગયા? મા કહે કે માકબાઈ મારી રજા લઈ મોલડી ગયા છે. એમ મને પૂછ્યા વગર મોલડી શી રીતે જઈ શકે? તરત જ ક્રોધમાં આપા જાદરા ગોળી પલાણી હાલી નીકળે છે. એમના માતા દીકરા જાદરાને રોકે પણ એ માનતા નથી. માકબાઈ બા તેના મોલડી આવી હિપકે હિપકે રડી પોતાની માના ખોળામાં પડતો મૂકે છે અને આપા જાદરાના જુલમની વાત મા બાપુને કરે છે. આપા રતા પણ ઘરમાં આવી દીકરી માકબાઈ માથે હાથ મૂકી કહે કે બેટા માકબાઈ, રો મા બાપ, કંચનની પરખ તો આગળથી થાય, ધીરજ રાખ, ઠાકર સૌ સારાવાના કરશે. મોલડી આવી આપા રતાના ઘરમાં પગ મૂકતાની સાથે જ આપા જાદરા જોવે કે આપા રતા માકબાઈને આશ્વાસન આપતા આંસુ લૂખે છે. ઘરમાંથી ઓસરીમાં આવી આપા રતા જમાઈ જાદરને આવેલા જોઈ તેનું સ્વાગત કરી બંને સાંજનું વાણું કરી. માકબાઈના માતા પણ જમાઈને પ્રેમથી જમાડે અને એવું દર્શાવે જાણે કાંઈ બન્યું જ ના હોય. જમીને બે ઘડી હોકો ગગડાવી આપા રતા કહે કે બેટા જાદરા, હું ખેતરે વાવ, કરવા જાઉં છું, તું આજની રાત રોકાઈ જા અને આઈ જ સૂઈ જા. પરંતુ આપા જાદરા કહે, હાલો, હું ભેગો જ આવું છું. આપા રતા સાથે આપા જાદરા ખેતરે આવે છે. આપા જાદરા માટે સુવાનો પ્રબંધ કરી આપા રતા થોડે દૂર ખાખર પત્તાનો ધૂણો પ્રગટાવી હાથમાં માળા લઈ પ્રભુ સ્મરણ કરવા બેસે છે. આપા જાદરને નીંદર આવતી નથી ને મનમાં ને મનમાં પારાવાર પસ્તાતો થાય છે. મેં આવા નિર્દોષ માણસ અને ભોળા આપા રતાના દીકરી પર જુલમ કર્યા. આવું વિચારતા તેમનું મન ઉદાસ થઈ જાય છે. આપા રતા ખેતર વચ્ચે ધૂણો ધખાવી પ્રભુ સ્મરણ કરતા અને ખાખરાના ખોળસાને ધૂણામાં સંકોરતા. ત્યારે ગોદડું ઊંચું કરીને આપા જાદરાએ આપા રતા સામે જોયું. તે શરમાઈને પડખું ફેરવી લીધું. તે જોઈ આપા રતાએ દીકરી માકબાઈનું દુઃખ સ્મરણ પટ પર આવતા એક ભજન ઉપાડ્યું. મારા વલા વેલા પધારો સંતોની વારે, સાચવીને તમે છોડ ઉછેર્યો બીજો તારે આધારે. રાત્રિનો બીજો પ્રહર પૂરો થતાં ઉત્તર દિશામાંથી કાળજું કંપાવી દે તેવી ડણકું દેતા ડાલમથ્યા સાવજના આગમની રાતના જપી ગયેલ જાનવરો કોલાહલ કરી મૂક્યો. પાંચળમાં પથ્થરને ગણેવાણી નાખતા 11.5 હાથ લાંબો ગુંગવાટો બોલાવતો બે મશાલો બળતી હોય એવી અંધારામાં એની આંખોના ટમકારા ધીરે ધીરે નજીક આવવા સાવજની ત્રાડ સાંભળી આપા જાદરના શરીરમાંથી કંપારી છૂટી ગઈ. આપા રતાએ સાવજને હેત સાથે બોલાવ્યો, બાપા મોતીરામ, આજે મોડું કેમ કર્યું? બણે હાલો ધાપવા. મોતીરામ નામનો સાવજ મોડું થતાં માફી માંગતો હોય તેમ માથું ધૂણાવી વિકરાળ મોઢામાંથી જીભ કાઢી આપા રતા પર ચાટતા ચાટતા પડખામાં બેઠ લીધી. આપા રતાએ મોતીરામની પીઠ હેતથી થપ કરી. આપા રતાએ થપથપાવી ધૂણાના લાકડા સંકોર્યાને આ ગંગારામ હજુ કેમ નથી આવ્યો? ત્યાં દક્ષિણમાં આવેલ ઠંગાના પર્વત પરથી ડણકું દેતો ડાલમાત્ર બીજો સાવજ ગુરુરાટી કરતો ગુણા પાસે આવ્યો. આપા રતાને જોતા જમણો પગ ઊંચો કરી ઊભો રહ્યો. આપા રતા અને પણ આવકાર્યો અને કીધું કે ઓહો બાપા ગંગારામ, પગમાં કાંટો વાગ્યો છે? પછી નાના ચીપિયા વડે સાવજના પગમાંથી કાંટો કાઢી દીધો અને એ જાદરાના હૃદયમાં ક્રોધ સ્વભાવ રૂપી કાંટો કાયમ માટે નીકળી ગયો. તેઓ આપા રતાના પગમાં પડી ગયા. તેઓ દરરોજ મોલડી પહોંચે છે અને આપા રતાના દર્શન કરી પાછા ફરે છે. આવું 3-4 દિવસ સુધી બનતા આપા રતાએ પૂછ્યું, ભણે જાદરા, નિત્ય ઉઠી 10 વાગ ગાવનો પથ સા સારું? આપા જાદરાએ કહ્યું, મામા બસ આપના દર્શનનો નિયમ છે, મને સતનો માર્ગ દેખાડો. આપા રતાએ અહીં દૂર સુધી નહીં પણ તેમને નજીક થાન માંજ પ્રજાપતિ મેપા ભગતનો સત્સંગ કરવા કહ્યું.
મિત્રો, હવે આગળનો ઇતિહાસ આપણે આપા મેપાના શિષ્ય આપા જાદરાના ઇતિહાસની વાતમાં રહેશે. તો આગળના વિડીયોમાં આપણે તે ઇતિહાસ જાણીશું. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવો. આવી જ અવનવી લોકવાર્તાઓ જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.